રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજની આપણે કૃષિ માહિતીની અંદર વાત કરવાની છે કે ઓછા ખર્ચે વધુ નફો કઈ રીતે કમાઈ શકાય અને તાત્કાલિક આવક કઈ રીતે કરી શકાય. તો હવે આજની કૃષિ માહિતીની આપણે શરૂઆત કરીએ એ પહેલા હું તમને વિનંતી કરું કે જો તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર નવા છો તો આપણી ચેનલમાં જે અત્યારે નીચે કાળા અથવા લાલ કલરનું બટન સબસ્ક્રાઇબ લખેલું આવે છે એને તમે દબાવી દો, જેથી કરીને આપણી ચેનલ તમે સબસ્ક્રાઇબ કરી શકો અને આવનારા તમામ વિડીયોનો લાભ તમે લઈ શકો. રોજ જે સવા સાત વાગે હું વીડિયો મૂકું છું એ ડેઈલી તમને તાત્કાલિક મળી જાય. હવે જો આપણે આજે કૃષિ માહિતીની શરૂઆત કરીએ તો હવે આજે આપણે વાત કરવાની છે સસ્તી ખેતી અને તાત્કાલિક ઉત્પાદન આપતી ખેતી વિશેની. તો હવે આજે આપણે વાત કરવાની છે આર્યાની ખેતી. આજે મારા હાથમાં તમે જોવો છો એ છે આર્યા, zygote કંપનીના છે, સૂર્યકિરણ વેરાયટી છે અને એફ વન વેરાયટી છે. આર્યા સેગમેન્ટની અંદર કોઈ પણ પહેલું વહેલું એફ વન હોય તો એ આ છે. અત્યાર સુધી આર્યા તો વર્ષોથી આપણે આવતા જ તે અને આર્યાનું વાવેતર આપણે પેઢીઓથી થાય જ છે, ખેડૂત મિત્રો કરતા જ આવે છે. પણ અત્યાર સુધી જે આર્યાના બિયારણો આવતા હતા એ માત્ર ને માત્ર સાદા દેશી બિયારણો આવતા હતા. તો હવે આની ખાસિયત એ છે કે આ એફ વન આર્યાનું બિયારણ છે. હવે આની આપણે બીજી વાત કરીએ તો જે ફળની લંબાઈ છે એ બારથી લઈ અને સોળ સેન્ટીમીટર સુધીની લંબાઈ થશે, એટલે કે આટલી લંબાઈ થશે. તમારે વધારેમાં વધારે જો આનું પ્રોડક્શન લેવું હોય અને સારામાં સારું ઉત્પાદન આપવાની આ વેરાયટીની ક્ષમતા છે, કારણ કે આ એફ વન છે એટલે આ વેરાયટી સારામાં સારું તમને ઉત્પાદન આપી શકે છે. પણ એની ક્રાઇટેરિયા એ છે કે એમાં આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબત આપણે કહી શકીએ તો એ છે કે આ જ્યારે બારથી સોળ સેન્ટીમીટરની આની લંબાઈ આવે ત્યારે તમારે આને ફરજિયાત તોડી નાખવાનું છે અને વેચી નાખવાનું છે. એમાં બે ફાયદા તમને થશે. એક તો જેમ તાત્કાલિક તમે તોડતા જશો એમ વધારેમાં વધારે એમાં ફ્રૂટ લાગવાની સંભાવના છે. જો તમે વેલા ઉપર એને સાઈઝ તમે પડ્યું રહેવા દેશો, તોડશો નહીં, તો એ તો કદાચ આટલું લાંબુ પણ થઈ શકે અને પાંચસો ગ્રામ સાતસો ગ્રામનું નંગ પણ થઈ શકે. પણ એના અંદર આપણને નુકસાન જાય અને એનો ભાવ પણ ના મળે અને વેલો જે છે એ ખેંચાઈ જાય.
ટૂંકમાં એનું પોષણ ચૂસી લે વેલાનું અને વેલો ખાખર પકડે. જો તમે એની સાઈઝ મીડિયમ હોય, બારથી સોળ સેન્ટીમીટર, પંદર સેન્ટીમીટર સુધીની સાઈઝ જ્યારે થઈ જાય અને આંગૂઠા કરતાં જાડું જ્યારે થઈ જાય તો એ તમે તોડી લો, એટલે એમાં વધારેમાં વધારે ફળ લાગવાની ક્ષમતા હોય છે અને વધારેમાં વધારે ફળ લાગે એટલે વેલો તંદુરસ્ત રહે અને ઉત્પાદન આપણને સારામાં સારું મળે. તો હવે આનું આપણે વાવેતરની વાત કરીએ તો આનું વાવેતર તમે ડાયરેક્ટ આપણે આર્યા તરીકે કરી શકો છો. ઘણા સીભડા કે આર્યા કે કાકડી કે બધા અલગ અલગ કહેતા હોય, પણ ખરેખર માને આર્યા કહેવામાં આવે છે. સીભડાની વેરાયટી અલગ આવે છે અને કાકડીની વેરાયટી અલગ આવે છે. કાકડી તર જે આવે એની વેરાયટી પણ અલગ આવે છે. તો હવે આને આપણે વાવેતરની વાત કરીએ તો આને તમે આર્યા તરીકે વાવેતર કરી શકો છો અને માર્કેટમાં લીલા વેચી અને સારામાં સારી તમે તાત્કાલિક કમાણી કરી શકો છો. તો હવે આનું ઉત્પાદન જે છે એ તમારે પિસ્તાલીસથી લઈ અને પચાસ દિવસની અંદર ઉત્પાદન શરૂ થઈ જશે, કે તમે પચાસ પિસ્તાલીસથી લઈ અને પચાસ દિવસની અંદર તમે આ વેરાયટી તોડી અને માર્કેટમાં લઈ જઈ શકો. આર્યું તમે માર્કેટમાં વેચી શકો છો પચાસ દિવસની અંદર. હવે આને બીજી આપણે એક વાત કરીએ તો તમે ડાયરેક્ટ પણ વાવી શકો છો અને તમે બીજો કોઈ મોલ કર્યો હોય તો એના અંદર આંતરપાક તરીકે પણ તમે વાવી શકો છો. દાખલા તરીકે તમે મરચી કરી છે, રીંગણી કરી છે, ભીંડો કર્યો છે કે એ ટાઈપના કોઈ પણ ઊભા મોલ કર્યા છે, ગુવાર કર્યો છે, તો તમે આંતરપાક તરીકે પણ આનો ઉપયોગ કરી શકો છો. આપણે પાંચ પાંચ છ છ ફૂટના જે પાટલા હોય છે એ પાટલાની અંદર એક લાઈન તમે આની કરી શકો છો. માનો કે એક લાઈનની અંદર તમે રીંગણીનું વાવેતર કર્યું છે તો સામેના પાળે તમે આ આરિયાનું વાવેતર કરી શકો છો. અને જ્યારે તમારી રીંગણી અથવા મરચી એ તમારી વધીને અઢીથી ત્રણ ફૂટની હાઈટ આજુબાજુની પહોંચે ત્યાં સુધીમાં આમનું કામ પતી ગયું હોય છે. એમાંથી આપણે સારા એવા પૈસા આપણે ઊભા કરી લીધા હોય છે. તો હવે આપણે બીજી આને એક વાત કરીએ તો હવે આજે આપણે વાત કરવાની છે આમાં ખાતરની, કે ભાઈ અમારે આર્યા વાપ વાવવા છે તો આમાં અમારે ખાતર કયા કયા આપવા. તો હવે આમાં ખાતરની વાત કરીએ તો પહેલું તો આમાં પાયામાં તમારે દેશી ખાતર ભરવાની અમારી ખાસ ભલામણ હોય છે. જો દેશી ખાતર જ તમારે બને ત્યાં સુધી ભરવાનું છે. જો દેશી ખાતર ન મળે તો ડીએપી તમે વાપરી શકો છો અથવા બાર બત્રીસ સોળ તમે વાપરી શકો છો. પછી આમાં તમારે જ્યારે વીસ દિવસ બાવીસ દિવસ આજુબાજુના થાય ત્યારે તમારે એના અંદર યુરિયાનો ઉપયોગ કરવાનો રહેશે, પણ યુરિયા વાપરવાનું બહુ ઓછું રહેશે. તમારે એક વીઘાની અંદર ચારથી પાંચ કિલો યુરિયાનો ઉપયોગ કરવાનો રહેશે. અને ચાલીસ દિવસનો જ્યારે આ તમારો પાક થાય ત્યારે તમારે એક વીઘાની અંદર તેર જીરો પિસ્તાલીસ ત્રણ કિલો તમારે પાવાનું છે, પાણી સાથે તમારે પાવાનું છે. જો ડ્રીપની અંદર કરતા હોય તો ડ્રીપમાં તમારે આપી દેવાનું છે અને તમે એનો સ્પ્રે તરીકે પણ ઉપયોગ કરી શકો છો. પંપની અંદર એંસીથી સો એમએલ તમે તેર જીરો પિસ્તાલીસ નાખી અને સ્પ્રે કરી શકો છો. હવે બીજું આપણે વાત કરીએ કે આ તો જે રનિંગ ખાતર આવતા હોય એની વાત થઈ, પછી જે બીજા એને ખોરાક તરીકે આપવાના થતા હોય એ ખાતરની અંદર તમે calcium, zinc, sulphur, manganese, magnesium, copper અને ખાસ કરીને ઝાઇમનો તમારે ઉપયોગ કરવાનો રહેશે. એ ઉપયોગ છોડની કન્ડિશન, છોડમાં કયા તત્વની ઉણપ છે, કયા એને તત્વની જરૂર છે, એના ઉપર તમારે એનો ઉપયોગ કરવાનો રહેશે કે ભાઈ અમારે અત્યારે કન્ડિશન આ છે, માનો કે એમાં અત્યારે ફ્રૂટિંગ લાગી ગયું છે પણ ફૂલ ખરી જાય છે તો આપણે બોરોનની જરૂર પડે, કેલ્શિયમની જરૂર પડે, વેલા નબળા પડતા હોય તો ઝીંકની જરૂર પડે, એવી રીતે એમાં ગ્રીનરીની જરૂર હોય તો તમે મેગ્નેશિયમનો પણ ઉપયોગ કરી શકો છો. એ રીતે તમે સલ્ફરને પણ વાપરી શકો છો. હવે ઘણા બધા પોષક તત્વો આવે એ જે તે ટાઈમે વાતાવરણ ઉપર આપણે જરૂરિયાત લાગે એ પ્રમાણે એ તત્વોનો આપણે ઉપયોગ કરવો પડે છે. ખોરાક તરીકે આપણે એને પાછળથી આપવા પડે છે. હવે વાત કરીએ આના અંદર આવતી જીવાતની, તો કે આના અંદર જીવાત કઈ કઈ આવે છે? તો હવે આના અંદર ખાસ કરીને એક તો લીલા સુસ્ય આવે છે, પછી સફેદ માખી આવે છે, મોલોમસી આવે છે, ઈયળ આવે છે. અને એક જે વસ્તુ છે એ ફળની અંદર આવતી ઈયળની વાત છે કે જ્યારે નાનું એવું હોય આર્યું, આટલું શીશું બેઠું હોય એ ટાઈમે એના અંદર માખી ડંખ મારી જાય અને જ્યારે મોટું થાય ત્યારે વાકું થઈ જતું હોય, એને તમે તોડીને જોવો ને તો અંદર ઝીણી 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 ઘણી બધી નાની નાની ઈયળો હોય, હાવ આપણે વાળ જેવી પતલી પતલી. તો એનો પણ ઈલાજ છે. આ તમામ જે મેં તમને કીધું, માનો કે લીલા સુસ્યા છે તો એના અંદર ડાયનેટોફ્યુરાન વીસ ટકા તમે વાપરી શકો છો. સફેદ માખી છે તો એના અંદર તમે ડાયફેનફ્યુરોન લિક્વિડ જે આવે છે વાપરી શકો છો. મોલોમસી જે લાગી છે તો એના અંદર તમે ટોલ્ફેન પાયરેટનો ઉપયોગ કરી શકો છો, કાર્બોસલ્ફાનનો ઉપયોગ કરી શકો છો, અથવા ટોલ્ફેન પાયરેટ જે પંદર ટકા આવે છે તમે વાપરો તો એના અંદર ત્રણેય વસ્તુ એક સાથે કંટ્રોલ થઈ જશે. અને જે મેં તમને કીધું કે ફળની અંદર જે નુકસાન કરતું હોય એના માટે તમારે ખાસ વાપરવાનું છે પેન્થોએટ પચાસ ટકા, ધાનુકાનું આવે છે ધાનુસાન નામથી. અને બીજું, જો આમાં કોઈ વસ્તુ તમને વધારેમાં વધારે હેરાન કરતી હોય તો એ છે વાયરસ અને ફૂગ. તો વાયરસ અને ફૂગ માટે સારામાં સારી સુમિટોમો કંપનીએ લોન્ચ કરેલી પ્રોડક્ટ ઓર્મી, આનોય આપણે ભલામણ કરીએ છીએ કે ઓર્મી તમારે પંપની અંદર ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરવાનો. જો તમે ઓર્મી અને ઝાઇમનો એટલે કે સિસ્ટોગોલ્ડ, સિસ્ટોનિક કંપનીનો આવશે સિસ્ટોગોલ્ડ, એ બંને દવાનો રેગ્યુલર તમે ઉપયોગ કરશો તો લગભગ તમારે આર્યાની અંદર કોઈ જાતના પ્રશ્ન આવવાની સંભાવના બહુ ઓછી રહેશે. જેવા કે પીળા પડવા, ખાખરી જવા, સફેદ થઈ જવા, ઉત્પાદન ઓછું થઈ જવું કે એને ગરમી લાગી જવી, આવા બધા પ્રશ્ન અથવા તો ઠંડી લાગી જવી, આવા પ્રશ્ન બહુ ઓછા જોવા મળશે. કમ્પેરિઝન કે બીજા જે નથી વાપરતા એના કરતાં તમને બહુ સારામાં સારું પરિણામ તમને જોવા મળશે. હવે જો આમાં એક બીજો પ્રશ્ન આવતો હોય કે વહેલા ઊભા સુકાઈ જતા હોય છે, તો જો સુકારાનો પ્રશ્ન આવે તો એના અંદર તમે થાયોફેનેટ મિથાઇલ જે સિત્તેર ટકા આવે છે એ અને ક્લોરોપાયરીફોસ પચાસ ટકા, આ બંને દવા મિક્સ કરી અને નીચે તમે ડ્રેન્ચિંગ તરીકે આપી શકો છો કે જેનાથી ઊભો સુકારો જો તમારે આવ્યો હોય તો એ પણ કંટ્રોલ થઈ શકે. તો હવે આજે મેં કૃષિ માહિતીની અંદર આર્યાના પાક વિશેની સંપૂર્ણ માહિતી મેં તમને આપી, બિયારણથી લઈ ખાતરથી લઈ અને સંપૂર્ણ માહિતી મેં તમને આપી છે. હવે એક આમાં આપવાની એક વાવેતરની પદ્ધતિની વાત રહી ગઈ છે. તો આનું વાવેતર જે છે એ તમારે જો આમને ઓપનમાં કરવું હોય તો તમે પાંચથી છ ફૂટની લાઈન અને એના અંદર દોઢથી બે ફૂટનું અંતર એવી રીતે તમે વાવેતર કરી શકો છો. અને આંતરપાકમાં તમારે કરવું હોય તો પણ એમાં માપ તો તમારે આ જ રહેશે. અને એક વીઘા સોળ ગુઠાના એક વીઘાની અંદર સિત્તેરથી એંસી ગ્રામ બિયારણની જરૂરિયાત પડતી હોય છે. તો આજે મેં તમને આર્યા વિશે સંપૂર્ણ માહિતી આપી દીધી છે. આના સિવાય તમારે કોઈ માહિતીની જરૂર હોય તો જે નીચે વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમારે મને મેસેજ અથવા કોલ કરવાનો રહેશે. હું તમને સંપૂર્ણ માહિતી આપી દઈશ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને તમારા જેટલા પણ શાકભાજી કરવાવાળા ખેડૂત મિત્ર છે એના અંદર તમે આ વિડીયોને મોકલી દો કે જેનાથી એમને પણ સારામાં સારી કૃષિ માહિતીનો લાભ મળી શકે. અને જે અત્યારે ગોળ રાઉન્ડ બતાય છે એના ઉપર અડશો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટેનું ઓપ્શન આવી જશે, આપણી ચેનલ આખી ખુલી જશે. અને જે છેલ્લે ચોરસ અત્યારે બતાય છે તમને એના ઉપર તમારે અડશો એટલે આવું ડોકા મરડી માટે આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે રીંગણીની ડોકા મરડીનો, એના માહિતી પણ તમને મળી જશે. રીંગણીમાં ડોકા મરડીના વિડીયોની માહિતી પણ એમાં આપેલી છે. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.